નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે રામનવમી, દેશ, રાજ્ય સહિત શહેરમાં ભગવાન રામચંદ્રજીની જન્મદિવસની ભવ્ય ઉજવણી. ડીએસકેએલ બેનેલી દ્વારા તેના એક્સક્લુઝિવ શોરૂમ ડીએસકે બેનેલી અમદાવાદમાં શરૂઆત. સિલ્વર ફોક્સ સ્ટુડિયો ફરી એકવાર લાવી રહ્યું છે સિલ્વર દીવા સિઝન ટુ. રાજ્યભરમાં સત્યાગ્રહ કરવાની કોંગ્રેસના ધારાસભ્યોએ લીધી પ્રતિજ્ઞા. ચૈત્ર સુદ નોમ એટલે શ્રી રામ ભગવાનનો જન્મદિવસ. રાજ્ય સહિત અમદાવાદ શહેરના રામજી મંદિરમાં ભગવાન રામના જન્મોત્સવની ઉજવણી માટે મંદિરોમાં ફૂલો, આસોપાલવના તોરણો અને રંગબેરંગી પતાકાઓથી શણગારવામાં આવ્યા છે. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોની ભીડ ભગવાન રામને પારણીએ ઝુલાવવામાં ઉત્સુક બની છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા જલારામ મંદિર ખાતે રામનવમીની ઉજવણી કરાઈ રહી છે. આજ મંદિરમાં ત્યારબાદ સાંજે ચાર થી છ મુકેશ ભટ્ટના ભજનનો કાર્યક્રમ પણ યોજવામાં આવી રહ્યો છે. આજે રામનવમીની સાથે ભગવાન સ્વામિનારાયણના બસો ચોત્રીસમી જન્મ જયંતિ છે અને સાંઈ બાબાની પણ જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. પ્રસિદ્ધ જગન્નાથ મંદિર જમાલપુર ખાતે પણ રામનવમી નિમિત્તે ચોવીસ કલાકની અખંડ રામ પારાયણના પાઠનું આયોજન થઈ રહ્યું છે. સવારે સુંદરકાંડ, ત્યારે ત્યારબાદ બપોરે બાર કલાકે ભગવાન રામનો જન્મોત્સવ સાથે સાથે મહાઆરતીનું પણ આયોજન થઈ રહ્યું છે. સાંઈધામ મોહનદાસ મહારાજના જણાવ્યા અનુસાર ભગવાન રામના જન્મ સ્થાને જન્મની સાથે સાંઈ બાબાના જન્મ જયંતિની પણ ઉજવણી કરાઈ રહી છે. સ્વામિનારાયણ મંદિરમાં પણ રામ જન્મોત્સવની સાથે ભગવાન સ્વામિનારાયણના જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. ભગવાન સ્વામિનારાયણને પુષ્પોથી મહાઅભિષેક કરાયો છે. મંદિરમાં ભક્તોની મોટી ભીડ જોવા મળી રહી છે. શહેરના કાલુપુર વિસ્તારમાં આવેલા ધનાસુધાની પોળ ખાતે આવેલા અતિ પ્રાચીન એવા કાળા રામજી મંદિર ખાતે પણ રામચંદ્રજીની જન્મની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આમ ભગવાન રામ ના જન્મોત્સવની સાથે ચૈત્રી નવરાત્રી સમાપ્ત હોવાથી હોમ હવનનું પણ આયોજન કરાયું છે. ભદ્રકાળી મંદિરે મોડી રાત્રે હવનનું આયોજન છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે. જલારામ સદાવ્રત પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રામ રોટી અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે. ખમાસા જલારામ મંદિરે પણ ભગવાન રામનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે, તેમજ મહાઆરતી અને પ્રસાદનું પણ આયોજન કરાઈ રહ્યું છે.
સુપર બાઇક ઇન્ડસ્ટ્રીઝમાં ભારતની સૌથી સુસ્થાપિત મજબૂત ખેલાડીઓની ડીએસકે મોટર વ્હીકલે legendary Italian super bike brand Benelli માટે અમદાવાદમાં તેના એક્સક્લુઝિવ શોરૂમનો શુભારંભ કર્યો છે. Titanium square, S G highway, P V R cinema નજીક થલતેજ ખાતે આ શોરૂમનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ટેન્ક બ્લુ સુપર બાઇકની ડીલરશીપ હેઠળ ભારતનો ભારતમાં ઉપલબ્ધ ડીએસકે બેનેલીની સમગ્ર શ્રેણી પ્રદર્શિત કરવામાં આવી છે. આ showroom house of sporty looking Tornado next trend અથવા તો ટીએનટી સુપર બાઇક ટીએનટી ત્રણસો ઇન લાઇન ટુ સિલિન્ડર ત્રણસો સીસી એન્જિન, ટીએનટી છસો આઈ ઇન ફોર સિલિન્ડર છસો સીસી એન્જિન અને ટીએનટી છસો ઇન લાઇન ફોર સિલિન્ડર છસો સીસી એન્જિન, ટીએનટી આઠસો નવ્વાણું in line three three cylinder આઠસો અઠ્ઠાણું સીસી એન્જિન તેમજ T N T R in line three cylinder અગિયારસો એકત્રીસ સીસી એન્જિન ને ના મોડલો રજૂ કરવામાં આવ્યા છે. શહેરના જીવંત વિસ્તાર પૈકી એક ખાતે સ્થિત આ આ આઉટલેટ ડીએસકે બ્રાન્ડ માટે પર્યાય એવી પ્રીમિયમ લક્ઝરી સાથે સંપૂર્ણ અનુરૂપ હશે. તાલીમબદ્ધ અને જાણકાર સ્ટાફ ગ્રાહકોને વેચાણની સાથે સાથે સર્વિસમાં સહાય કરવા માટે ઉપલબ્ધ થશે. શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે ડીએસકે મોટર વ્હીકલ ના સીઈઓ શિવ પાડરે જણાવ્યું કે એકસો ચાર વર્ષ જૂની ઇટાલિયન લેજન્ડ અમદાવાદની શેરીઓમાં લાવી અમે ખૂબ જ આનંદિત છે. ગુજરાતમાં સૌ પ્રથમ ડીએસકે બેનેલી શોરૂમના ઇટાલિયન સુપર બાઇક ઉપલબ્ધ માટે અમને સમર્થ બનાવે છે અને અમે હકારાત્મક છીએ કે આ સુપર બાઇક અને અમારા પારંગત સ્ટાફ અમદાવાદી બાઇક ઉત્સાહીઓને આકર્ષવામાં સફળ છે. તેમ છતાં પણ અમે ડીએસકે બેનેલી અમદાવાદ સહિત દેશના તમામ ડીએસકે બેનેલી શોરૂમને બનેલી ગ્લોબલ શોરૂમના આંતરરાષ્ટ્રીય સીઆઈએ ધોરણે સંપૂર્ણ પૂર્ણ કરવા વિશ્વભરમાં શોરૂમને પ્રથમ સેટ છે તેની જાહેરાત પણ અમે ગૌરવ અનુભવીએ છીએ. ગુજરાતના વિભિન્ન ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યું છે અને દરેક ક્ષેત્રમાં પોતાની અલગ ઓળખ ઊભી કરી રહ્યું છે. આવા સમયમાં ગુજરાત ફેશન ક્ષેત્રે રહેલી પ્રતિભાઓને બહાર લાવવાના હેતુસર સિલ્વર ફોક્સ સ્ટુડિયો ફરી એકવાર ગુજરાતની ઉભરતી પ્રતિભા માટે સિલ્વર દીવા સિઝન ટુ ની જાહેરાત કરી છે. સિલ્વર દીવા સિઝન ટુ માં ગુજરાતના આઠ ફેશન ડિઝાઇનર અને વીસ નવા મોડલને લોન્ચ કરાશે, જેમાં દસ યુવક અને દસ યુવતીઓને આ તક આપવામાં આવશે. આ વખતે પ્રથમ વખત બેટી બચાવો નોબલ કોઝ સાથે પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. સિલ્વર
आ, मैं पिछले पाँच साल से अहमदाबाद में फैशन शोज करता हूँ रिगार्डिंग the silver diva के नाम से। This time we are doing this event with the Silver Diva season two in this April with the summer collection. इसके अंदर हम लोग आठ फैशन डिज़ाइनर्स को सिलेक्ट कर रहे हैं with the bridal, Indo Western, Western, ethnic, ये चारों सेगमेंट में। आ, इसके अंदर हम लोग fashion designers as well as models, क्योंकि जो भी फैशन डिज़ाइनर्स और मॉडल्स और सेलिब्रिटीज़ के साथ और जो भी मॉडल्स के तौर के ऊपर मेल फीमेल के अंदर हम लोग यहाँ पे हर साल ऑडिशंस के थ्रू, ग्रूमिंग के उनको पार्टिसिपेशन करवाते हैं रिगार्डिंग this event के थ्रू।
દીવા સિઝન ટુ ના જ્યુરી મેમ્બર્સમાં સિલ્વર ફોક્સ સ્ટુડિયોના સ્થાપક જોય ઠક્કર, લા નીના ટેટૂઝના સ્થાપક જાગૃતિ પરમાર, વુમન વાઇબ્રન્ટ ડેવલપમેન્ટ ક્લબના સંસ્થાપક અને ચેરપર્સન રીતુ રીતુ સરોહી અને સુરભી મંડળના સંસ્થાપક નીતા શાહનો સમાવેશ થાય છે. સિલ્વર દીવા ટુમાં પહેલેથી જ અલગ દર્શાવવા માટે આ વખતે સમર કલેક્શનની રજૂઆત કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગવા વિન્ટર કલેક્શનની રજૂઆત કરી છે. સિલ્વર દીવા સિઝન ટુ ની રજૂઆત ઈસ્ટ ઇન ઇસ્ટિન હોટેલ ખાતે કરવામાં આવશે. આ ફેશન શોનું આયોજન આગામી મહિનામાં કરવાનું આયોજન છે. સિલ્વર ફોક્સ સ્ટુડિયોના સ્થાપક જોય ઠક્કરે જણાવ્યું કે અમે સિલ્વર દીવા ટુ સિઝન ટુ ની જાહેરાત કરતા અમે ખુશી અનુભવીએ છીએ. ગુજરાત વિધાનસભામાં બનેલા બનાવ બાદ વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ ગૃહની કાર્યવાહીનો બહિષ્કાર કર્યો હતો. તેમજ વિધાનસભા પરિસરમાં મહાત્મા ગાંધીની પ્રતિમા આગળ પક્ષના સૌ ધારાસભ્યોએ ભ્રષ્ટાચાર અને કાયદો વ્યવસ્થા મામલે ગુજરાતભરમાં સત્યાગ્રહ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ રાષ્ટ્રપિતા ગાંધીજીની પ્રતિમા સમક્ષ ગાંધીજી અને સરદારના ચિંધ્યા માર્ગ પર ગુજરાત વિધાનસભામાં પ્રજાનો અવાજ ઉઠાવવાની કોશિશ કરીશું. ગુજરાતની પ્રજાનો અવાજ જો સરકાર દબાવવાની કોશિશ કરશે તો સત્યાગ્રહ અને કાયદો વ્યવસ્થાની બાબતમાં ગુજરાતમાં સત્યાગ્રહ કરી ગુજરાતભરમાં સત્યાગ્રહ કરીશું અને પ્રજાને તેની જાણકારી આપીશું તેવી પ્રતિજ્ઞા કોંગ્રેસના સભ્યોએ લેવડાવી હતી. ત્યારબાદ શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે નાણાં વિભાગની માંગણીઓ પરની ચર્ચા હતી અને તેમાં સરકાર કૌભાંડ અને નાણાકીય ગેરરીતિ બહાર ન આવે અને સરકાર એક્સપોઝ ન થાય તે માટે સરકારના ઇશારે અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ બનાવ બન્યો તે પહેલા તલાલાના ધારાસભ્ય જસુભાઈ બારડની તબિયત ખરાબને કારણે ગૃહમાંથી બહાર નીકળ્યા હતા, છતાં પણ તેમનું નામ સસ્પેન્શનની યાદીમાં છે. અમારા ઓગણીસ ધાર્યા સામે અધ્યક્ષની સૂચના. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.